બગસરાની ઘટના બાદ ડીસાની એક સરકારી શાળામાં વિદ્યાર્થીઓના હાથ પર બ્લેડ વડે ચેકા માર્યાના નિશાન આવ્યા સામે. ડીસાની રાજપુર પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓના હાથ પર જોવા મળ્યા કાપા. આ બાબતે ડીસા શાળાના એક પરિવાર દ્વારા જિલ્લા શિક્ષણ વિભાગને જાણ કરાઈ. બગસરાની ઘટના બાદ ડીસાની એક સરકારી શાળામાં વિદ્યાર્થીઓના હાથ પર બ્લેડ વડે ચેકા માર્યાના નિશાન આવ્યા સામે. ડીસાની રાજપૂત પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓએ હાથ પર જોવા મળ્યા કાપા. આ બાબતે ડીસા શાળાના એક પરિવાર દ્વારા જિલ્લા શિક્ષણ વિભાગને જાણ કરાઈ છે. ત્યારે જિલ્લા શિક્ષણ અધિકારીની સૂચના મુજબ અધિકારીઓએ પહોંચી કરી તપાસ. વિદ્યાર્થીઓ રમતા રમતા શરત ઉપર માર્યા છે કાપાઓ. ત્યારે વિદ્યાર્થીઓને મોબાઈલથી દૂર રહેવાની, ગેમ ન રમવી, હિંસક પ્રવૃત્તિઓથી દૂર રહેવું જેવી અપાઈ છે સૂચના.
ઓકે સાહેબ, આપનું નામ?
શ્રવણ અનાવાડિયા, આ પ્રિન્સિપાલ સ્કૂલ. અમારી સરકારી પ્રાથમિક શાળા છે. કેટલાક દિવસ પહેલાં એક બે બાળકોના હાથ ઉપર થોડુંક સામાન્ય એવું જોવામાં આવ્યું, સામાન્ય પેલા બ્લેડના ઘસરકા જેવું. એટલે અમે એને બહુ લાઇટલી લીધું કે ભાઈ, વાતમાં કશું છે નહીં. પછી બીજા દિવસે કંઈક પેપરમાં જોવા મળ્યું, પેલો બગસરાનો કિસ્સો આવ્યો. એટલે અમે વસ્તુને થોડી ગંભીરતાથી લીધી કે બાય ચાન્સ આ બાળકો જેવું આમણે પણ કંઈક થાય અને કદાચ બાળકોમાં જે કંઈ બે પાંચ બાળકોમાં એવું જોવા મળ્યું તો એ બાળકોમાં વધારો થાય તો કંઈક મુશ્કેલી થઈ શકે. એટલે અમે થોડીક અવેરનેસ થાય એટલા માટે અમે અમારા સાહેબને જાણ કરી, અમારા ટીપીઓ સાહેબને. પછી અમે બાળ સુરક્ષા અધિકારીને 1098 ઉપર ફોન કર્યો. અમે એવું વિચાર્યું કે ભાઈ, આ વસ્તુ આટલેથી જ અટકી જાય અને કોઈ વધારે વધારો ન થાય એટલા માટે અમે એમને માર્ગદર્શન માટે, અવેરનેસ માટે અને એનું કાઉન્સેલિંગ માટેને અમે ગઈકાલે એની એક મિટિંગ રાખી. એ સાહેબો આવ્યા, મળ્યા, બધાને સામૂહિક બાળકોને આપ્યા. અમે કેટલાક વાલીઓને પણ કહ્યું હતું, એ લોકો પણ હાજર રહ્યા અને એ પ્રમાણે એનું અત્યારે ચાલુ છે. એ લોકો એવું સંશોધન કરે છે કે બાળકો ઉપર મનોવૈજ્ઞાનિક કોઈ અસર છે, કોઈના કંઈ કહેવાથી વાત છે. અમે જ્યારે બાળકોને પૂછ્યું ત્યારે બાળકો એવું કહે કે સાહેબ, અમને એક બાળક મિત્રો તો એમ કહેતો હતો, ચેલેન્જ કરે કે ભાઈ, તું આવું કરી શકે? કે હા, કેમ ના કરી શકું? અને એને ચેલેન્જ સ્વીકારીને આવું કર્યું. પછી જે સંશોધનમાં તો એ લોકો એવી પણ વાત જોઈ કે ભાઈ, આ બાળકોના મગજ પર કોઈ એવી અસર થઈ હોય, કોઈ ઘેર વિડીયો ગેમ જોતા હોય, મોબાઈલ જોતા હોય, તો એના માટે પણ મોબાઈલનો પણ તપાસ કરી, એના મા બાપના મોબાઈલો પણ મંગાવીને જોયા, પણ આવી કોઈ ગેમ હતી નહીં. એટલે હાલ સંશોધન ચાલુ છે એટલે બીજી વાત ના કહી શકીએ, પણ આ ટાઈપની અવેરનેસનો અમે અમારી શાળામાં કાર્યક્રમ કર્યો અને બાળકોને સારી વસ્તુ અમારા માટે એ છે કે જે પણ બાળકો હતા એનું જ છે, એમાં કંઈ વધારો ઘટાડો કંઈ જોવા નથી મળ્યો.
ઓકે સાહેબ, કેટલા બાળકો છે આવા?
એ લગભગ આઠેક બાળકો ઉપર જોયા હતા અને કેટલાક છોકરાને એમાં જોયું ને તો એમાં તો ઘણા સમય પેલું થોડા ઘણું વાગેલું એના લીસોટા હતા, પણ પેલા છોકરાઓ એકબીજાને બતાવે ને એટલે ક્યાંક થોડા ઘણો લીસોટો થયેલો હોય અને તો ઘણો સમય થયો અને રૂજ પણ આવી ગયો.
ઓકે સાહેબ, એવું થઈ શકે કે આમાં ઓનલાઈન જે ગેમ રમે છે ને એના કારણે કદાચ આ બાળકો ભોગ બન્યા?
હવે આ સંશોધનનો વિષય છે અને એના માટે એના જે અધિકારીશ્રીને અમે જે બોલાવેલા એમણે એના અનુસંધાને પણ ચર્ચા કરતા હતા. એ તો બધી રીતના પાસાઓનો અભ્યાસ કરતા હતા કે બાળકો ઉપર કેવી રીતે અસર થઈ, કોઈના કહેવાથી થઈ છે, કોઈ એનું વાતાવરણ કામ કરે છે, એના કોઈ એવા મિત્રોની અસર છે કે વિડીયોની અસર છે. એટલે હજુ કોઈ ચોક્કસ તારણ ઉપર નથી આવી શક્યા, પણ અત્યારે એનું સંશોધન એમના લેવલે ચાલુ છે. જી.
Bureau report, Janadesh news, Kankrej.